આ તો કબડ્ડી રમવી છે.
એટલે અમે જીતવાના અમે.
અલ્યા ઉપાડી ઉપાડી પડતા કરો, ઉપાડી ઉપાડી તમે શું જીતો?
હારો પણ કિંકુશ કરો, તમને ક્યારે ખબર પડી જાય છે.
હમણાં પછી તો આવી રહી છે, હમણાં ખબર હાલ જ.
અમે ટીમ લઈને આમ તો અમારી ટીમ લઈને અમે
ના, અમે હમણાં રહે છીએ.
આપણે હમણાં રહેવું છે.
ના, આપણે
તમે હમણાં અમારે રહેવાનું છે.
ના, હમણાં રહેવું છે.
ના તો બાળ એમ નહીં કરવાનો, ટોસ લાડો ટોસ.
હારું હેડો, હુકલી કરું હેડો. તારે છો આ લીલ છે, આ હુક છે, રેડી?
રેડી.
હુક.
જા આપણા.
હારું હેડો, તો હેડો. હારું હારું પણ આવો હેડો. હારું હારું જીતો છો, જીતવાળા તમે એમના તો હેડો, બધા પાડી દેવાના છે. હેડો, લાલાજી, હેડો, લાલાજી. હારું. એમ કે આપણે જીવા તેવા છે, હે?
ઉલાડી ઉલાડી પડતા
મળદનો ફાડી દિયા છે, મળદના. હેડો, આઈ જાઓ, હેડો તાર. તારે.
એ તમે આજો, તમે અમે મળદના ફાડિયા છો તાર.
અમે ક્યાં જેવા તેવા આમ તાજ તો ખરી.
તો
ખાલા જો બોડી જુઓ ખાલા મારી.
કના બબડા પોણે છે તો ખબર પડી જાય છે. આવો આવો.
તો ખરી આમ મગા.
આવો તમે તો ચડી ગયા ઝાડકા ઉપર. આવો આવો.
ખબરદાર હો, હરાઈ નાખવાના છે, ગમે જીતવા દેવાના નહીં પાછા. તારે આપણે કોણ? બાહુબલી.
બાહુબલી.
તારે પાસે આપણે અહીંયા પેલા અરે આવો હેડો, આવી જાઓ મેદાનમાં.
આયા આયા
તું જા આપણે બે પાટે પછી લાગતું આ પાટે.
અલ્યા પેલો હવે લાગતો હતા, પછી એ જા.
ઓય આપણે નહીં, આ પાટે લાગી જા.
હવે લાગ્યો.
હા, ઈદે પાટે લાગતી.
આ પાટે લાગુ પડે.
આ પેલા પછી ના લાગતો એ પાટે લાગતી.
એમ તો સુડું લગાય તમે મૂર્ખા છો હાવ લાગે. હા, જય ભગવાન, જીતી જવું પડે.
ક્રુઝ નહીં કરવાનું હો. ક્રુઝ કરી જાય છે પાટે પાટે.
આખું પાડું.
કબડ્ડી બોલ.
કબડ્ડી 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 કબડ્ડી
Cover Lalaji, cover cover cover
પાટો ના અડી જાય કવરમાં.
કબડ્ડી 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 કબડ્ડી
કવરમાં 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 જોજો.
Cover cover Lalaji.
Cover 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 Lalaji cover.
Go અલા યાર, અરે યાર,
પાડી નાખ્યો કોણ મને તો મારે
કોણ? એ તો કાંઈ વાંધો નહીં, હમણાં હું જઉં, હમણાં ઊભા કરાવી દઉં. લાલાજી મેં કીધું, લાલાજી ને
લાલાજી તો તમે જો અમે તો પાડ્યા કોણ.
લાલાજી આપણે એક હજાર અડી આવતું તો આપણે લવિંગજી ઊભા થઈ જાય. તારે
લે વાહ વાહ ડોમરા વાહ.
તમારું કોઈ ના આવે, આવો ખબર પડે લાલાજી તો
આવો લાલાજી આવો.
કબડ્ડી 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 જો આલી
ભૂપતજી જો હવે બારી કઢાયા છે, જો હવે પાડી નાખજો દાદા.
એટલે હું તો જોઈ.
પાડી લાવજો મારી
કબડ્ડી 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 કબડ્ડી
ભાઈ એને વિચાર એને ભાઈ એને.
લા ગટુ ને.
કબડ્ડી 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 કબડ્ડી.
અલ્યા યાર, અલ્યા ઓલો મને પાડી દેજો અલ્યા લાલાજી. લવિંગજી, જા જા, એક આધાર પકડી આવજી પાછો તો હું મને ઊભા કરી દીધો.
અરે તરત જ. કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અલા, લઈને છેતરી ગયો.
અલા, છેતરી ગયો અલી કરતો મારો
પગમ પડવાનું હતું.
પણ ડાયરેક્ટ કે જો ઓય મને પકડ્યો, શું કરવાનું કે પાડી જતા રહ્યા.
પેલાને એકના મોર કાઢ્યો તો વળી આવી જાય છે પરો.
આવતારો આવતારો, પાડો પાડો પાડો.
પાડ્યો પાડ્યો.
વાહ વાહ, ઊભો કર્યો, ઊભો કર્યો.
ઊભો કર્યો.
વાહ વાહ, હેડો તારે હવે આવો આવો.
આયા આયા, ઢેસણે પકડો છે એની કરતો મેલવો નહીં.
પકડજો, જબર રાખજો કવર હો. સેફ થઈ જાઓ. લે ઓય ગો ગો, આપણે તૈયાર.
આ બાજુ આ બાજુ એની કરતો.
આવો હવે ચિયા મેકો મેકો.
પાડી લાવજો કાદન.
પાડી લઉં.
નકા પાટો પેલો કરી આવ્યો ક્રોસ.
હપ કબડ્ડી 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 કબડ્ડી.
આવો આવો આવો.
હકુજી હતો તો કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હા વાહ વાહ, લવિંગજી કોણ
કવર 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 કરો કવર કરો લે. કવર કરવાનું તો બુડો ભૂલ જબર કાઢી.
પાડે અડીને જતા રહ્યા.
હકુજી કવર ના કરી કે તમે કવર તમે જો હકુજી.
આ તો બધે પાટે પછી લાગુ પડશે ને.
કબડ્ડી
જય કરવા, જય ભગવાન. પાડીને આવું બધે તણે તણે આવતો રહ્યો. તારે એ કબડ્ડી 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 કબડ્ડી. આ પાટો ક્રોસ ક્રોસ. કબડ્ડી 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 કબડ્ડી. પગ પકડો છે. કબડ્ડી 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 કબડ્ડી.
ના જાય લઈ.
હવે તો ના જાય તો વાઘના પંજામાં આવી ગયા.
કબડ્ડી કબડ્ડી મિલા નહીં કીધા. કબડ્ડી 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 મિલા નહીં કીધા.
હવે મિલા
મિલા મિલા મિલા મિલા મિલા મિલા મારા.
હવે તો મિલાન બસ મિલા કહેતા ને.
મિલા મિલા મિલા. આવો આવો, તમને હવે અમાર ઓલા લવિંગ હમણાં આ લઈ આવો આવો, તમને અહીંયા ઓલા હમણાં પકડે જો પકડે હો. આવો તમે તારે હોય તો મિલા તો કેવા પડે, ન કરતા અમે તો તારે હોય બાર છત રહેશે. આવો અમારે હમણાં અરે પકડશે જો લાલોજી ની આજ તો તારે.
તમે તાર બેહો આયા.
હું બેઠો છું હો. પકડજો બાત ઘાલ.
હજુ જબર પાછી.
તમે હિંમત રાખો, ના છોડો ના.
બસ તાર.
ના, પાડી નાખ થોડ.
હે? કોને પાડીને આવું?
બીજે એક હાથ લઈને આવ, જીતવાનું છે આપણે.
લવિંગજીને પાડું.
લવિંગ
હા, લવિંગજી ભલે ભલે ના તારો.
હા, લવિંગજીને જ તારને.
હવે હવે હમણાં આવતા રહો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
ઉતવાળું તો બોલો, ભૂડો.
કબડ્ડી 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 કબડ્ડી.
ઉતવાળું તો બોલો, પણ આમ ચમ?
લાલાજી, પાટો ક્લોઝ હતો તું તું હતો તું તું હતો તું તું હતો તું તું લાલાજી.
ક્રોસ કર્યો પાટો તમે.
પકડ્યા પકડ્યા હાકુજી, પકડ્યા.
પાડી લઈ જાઓ, ઓલી બાજુ લઈ જાઓ, ઓલી બાજુ લઈ જાઓ, ઓલી બાજુ લઈ જાઓ.
શું કા પટવા ના જવરાય.
હમણાં લઈ જાઓ, ઓલી બાજુ લઈ જાઓ, ઓલી બાજુ હમણાં લઈ જાઓ.
અલા પણ મિલા મિલા.
એ મિલા ગીટા લે, મિલ દો, મિલા ગીટા.
વાહ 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 વાહ. એમ રેતની ઉછળવાનો ને પાછી જી તમે લઈ લેશે પરી પાછી.
હવે લે આલુ જી.
તારે લે લઈ જા હારી બધું પાછું.
ના ડોમરા દા ફાળ્યું લેતા.
ફાળ્યું લેતો તા, ફાળ્યું.
ડોમરા ફાળ્યું લેતા, ફાળ્યું.
અલા અલા.
આઈ જા આઈ જા, પાટો ની બાટો, આઈ જા.
તાર જીતશે જીતશે.
ના મેલો ના.
તારે હે વાહ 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 વાહ, લવિંગજી તમે પકડ્યા હતા લાલાજી. વાહ વાહ, આપણે વિનર થવાનું છે પાછું.
વિનર થવાનું છે ને.
થવાનું છે ને તારે. જો તો તમે હવે આપણે લઈ
લવિંગજી ને. લવિંગજી મેલો, લવિંગજી.
લવિંગજી લવિંગજી તમે જાશો?
તમે.
લાલાજી મેલો.
ના, ના, તમે તમે જો, તમે લ્યા.
હું પકડું હારા, હું પકડું. આવું થાય કરે.
ના લાલાજી, આવડ ના થાય પાછા.
મેલો.
એમ
હા, તો તમે જાઓ, તમે જો તો.
એમ.
એ મેલો લવિંગજીને.
હા, જો તો તમે હેડો.
જો.
કબડ્ડી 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 કબડ્ડી
પાટે પાટે પછી લાગે છે, મેલતા નહીં હોય, હલા.
કબડ્ડી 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 કબડ્ડી
મિલા ના કહેતા લવિંગજી, પકડ દો હો મિલા.
કબડ્ડી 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 કબડ્ડી.
કવર કર, કવર કર, કવર કર.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
મારો બેટો મિલા નહીં કીધા, મિલા નહીં કીધા, મિલા નહીં કીધા.
મિલા નહીં કીધા, કહી મિલા નહીં કીધા. બરાબર, બરાબર, બરાબર.
મિલા નહીં કીધા. મિલા મિલા મિલા.
હવે જીતા.
મારા બેટા, મારા તો જબર પકડ્યો.
ના છોડે એમ તો.
લે મારા બી હેમત જબર થયો ભાઈ.
લે, આવતો રહો, આવતો રહો, ભોકયો તમે.
હવે તમે પકડ દો, મને જબર પસાડ્યો.
લવિંગજી પછી ના લાગતા હવે પાટે પાટે.
એ ઉપાડીને જબર પસાડ્યો છે.
પછાડ્યો ને?
ઓવે.
એમ છે કબડ્ડી હોલની છે તાર લવિંગજી.
એ હાસી વાત છે હો.
હા સુંદર.
હારું.
હારું તો આઈ જાઓ, આઈ જાઓ. લવિંગજી ચિંતા ના કરશે તમે તાર, હું બેઠો છું ને. હવે તો નાડા આલું.
હું દોરો.
ઉપાડીને લાવ પૂરે ખાતો આયો આપણા અમે ત્રણ જણા છે.
એમ ને કબડ્ડી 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 કબડ્ડી.
ચાર જણા થઈ જાય.
Lalaji cover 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 cover.
Kabaddi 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 kabaddi.
અલા પોણી જાય, અલા પોણી જાય. અલા મિલા ના કહેતા કતું મિલા. અલા ભૂતા મિલા ના કહેતો કતુંય. અલા મિલા ના કહેતો. ઉપાડો કરે. મિલા કઈ દે થાચ્યો પર.
આવો લવિંગજી આવતા રહો, લવિંગજી આવતા રહો બેટા, પકડ્યો પકડ્યો, આવતા રહો, આવો આવો.
હોપ ચડી ગયો પણ પકડી તો રાખ્યો.
પકડી રાખ્યો બેટા, ચૂ પકડ્યો.
જબર પકડ્યો.
આડા નતા આવતા, આપણે હવે બે ખેલાડી પડી દેવાના છે.
ઓવે, એક ઓવે ઓવે.
જીતી જવાનું છે. તારે
આપણે તો જીતવાનું જ છે.
લાલાજી હવે બે વધ્યા છે.
બે લાવ.
બે ઉપાડી લાવ આપણે પાસે વિજેતા વિજેતા.
એક હારે ઉપાડી લાવો તા. એટલે લાવી દીધું.
તારે અડા હાલતા હશે તાર ચમ થાતા હતા.
કબડ્ડી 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 કબડ્ડી.
અલા ઉપાડ્યો, અલા એ ઉપાડ્યો.
આઈ જાય.
અલા જીતી જા જીતી જા જીતી જા જીતી જા જીતી જા
અલા ઉપાડી ગયો મને બે યાર.
ના ના મોટા થઈ ગયા, જીતી જા.
આબરૂ કોઈ આબરૂ.
અમારો વારો આવશે, અમે જીત્યા તો ખરા.
જીતી તો.
હોવે.
એક હારે બે લાય ઉપાડી.
જીતી ગયા, રમો રમો.
મને ઉપાડો ઉપાડો, આપણે જીતાડ્યા મને.
રેત ઉડાડી જ પાછું હમણે.
હવે જો ઉડા
રેત ઉડાડી જ પાછું.
આપણે જીતી ગયા, આપણે હવે ઓલી બાજુ આવજો. ઓય ઓય પેલી તો જીત્યા. તારે નાળા આલે ને તાર.
નાળા જ.
બકતા હતા કીધું જ તું અમે.
બકતા હતા ટીપુજી ને ટીપુજી.
તારે.
અરે આપણને તો મારા આમ બેન ઉપાડીને લાવ્યો.
બે ઉપર ના, પણ આપણે હવે મારા બેટા આપણને આઉટ કરી ગયા અને ઉપર તો મારી ગયા.
હવે મને તો ઠાકર ઠાકર છોડ્યા છે, માર્યો છે, હાર્યો છે પાછો.
માર્યો છે એટલે આપણે હવે અહીંયા હાટું વાળો કે આપણે અહીંયા આવે ને એટલે બામાં મારો અને એક તો અહીંયા આઉટ કર, બે ગદ કરવું.
એના રાબા એને હેલા કહેણી અને છેટ્ટન ધોણી છોડવાનું, ઢેકાઈ છોડવાનું, હાટું વાળી દે.
અને હાટું વાળો. હાટું વાળો.
ઢેકા હેડો.
એટલે મને તો ઉછળ્યો તો પાછો.